આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં સત્તાવન બેઠકો માટે અગિયાર વાગ્યા સુધીમાં સરેરાશ છવ્વીસ ટકા મતદાન થયું. અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ વિધાનસભા ચૂંટણી માટે આવતીકાલે મતગણતરી થશે. પાકિસ્તાન સરકારે ઇસ્લામાબાદ વડી અદાલતમાં પાકિસ્તાન અધિકૃત કાશ્મીર વિદેશી ક્ષેત્ર હોવાનું સ્વીકાર્યું. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઓગણસિત્તેર રૂપિયાનો ઘટાડો, પેટ્રોલ ડીઝલના ભાવ યથાવત. આગામી બે દિવસમાં ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં ગરમીમાં ઘટાડો થવાની શક્યતા. અને આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો આવતીકાલથી પ્રારંભ, આજે બાંગ્લાદેશ સામે ભારતની વોર્મઅપ મેચ. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે સવારે સાત વાગ્યાથી મતદાન ચાલી રહ્યું છે. આ તબક્કામાં ઉત્તરપ્રદેશ અને પંજાબની તેર, પશ્ચિમ બંગાળની નવ, બિહારની આઠ, ઓડિશાની છ, હિમાચલ પ્રદેશની ચાર, ઝારખંડની ત્રણ અને કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢની એક એમ કુલ સત્તાવન સંસદીય ક્ષેત્રમાં મતદાન થઈ રહ્યું છે. આ ઉપરાંત ઓડિશા વિધાનસભાની બાકીની બેતાળીસ બેઠકો માટે પણ મતદાન ચાલી રહ્યું છે. સવારે અગિયાર વાગ્યા સુધીમાં સરેરાશ છવ્વીસ ટકાથી વધુ મતદાન થયું હતું. હિમાચલ પ્રદેશમાં લગભગ બત્રીસ ટકા, ઝારખંડમાં ઓગણત્રીસ ટકાથી વધુ, પશ્ચિમ બંગાળ અને ઉત્તરપ્રદેશમાં અઠ્યાવીસ ટકાથી વધુ, બિહારમાં ચોવીસ ટકાથી વધુ, ચંદીગઢમાં પચીસ ટકાથી વધુ, પંજાબમાં લગભગ ચોવીસ ટકા અને ઓડિશામાં લગભગ ત્રેવીસ ટકા મતદાન નોંધાયું છે. ચૂંટણી પંચ દ્વારા સરળ અને પારદર્શક રીતે મતદાન પ્રક્રિયા સુનિશ્ચિત કરવા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. દસ લાખ નવ હજાર જેટલા મતદાન અધિકારીઓ એક લાખથી વધુ મતદાન મથકો ઉપર ફરજ બજાવી રહ્યા છે. સાતમા તબક્કા માટે દસ કરોડ છ લાખ જેટલા મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અંતિમ તબક્કો શાસક અને વિરોધ પક્ષો બંને માટે ખૂબ મહત્વનો છે. આજે પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર, રવિશંકર પ્રસાદ, અભિનેત્રી કંગના રણૌત, અભિનેતા રવિ કિશન, કોંગ્રેસના નેતાઓ મનીષ તિવારી અને વિક્રમાદિત્ય સિંહ, આરજેડી નેતા મીસા ભારતી અને તૃણમૂલ કોંગ્રેસના નેતા અભિષેક બેનર્જીનું ભાવિ ઈવીએમમાં બંધ થશે. આગામી ચોથી જૂને પરિણામ જાહેર થશે. અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ વિધાનસભા ચૂંટણી માટે આવતીકાલે યોજાનારી મતગણતરીની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. સવારે છ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. પહેલા પોસ્ટલ બેલેટ પેપર અને ઇલેક્ટ્રોનિક્સ પોસ્ટલ બેલેટ સિસ્ટમના મતોની ગણતરી થશે. અરુણાચલ પ્રદેશમાં મતગણતરી માટે ચોવીસ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. આ માટે બે હજારથી વધુ ચૂંટણી અધિકારીઓ તૈનાત રહેશે. અરુણાચલ પ્રદેશની સાહીઠ સભ્યોની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ દસ બેઠકો બિનહરીફ જીતી લીધી છે. સિક્કિમમાં વિધાનસભાની બત્રીસ બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી. આ વિધાનસભાઓનો કાર્યકાળ આવતીકાલે સમાપ્ત થઈ રહ્યો છે. પૂર્વોત્તરના આ બે રાજ્યોમાં વિધાનસભા અને લોકસભા ચૂંટણી માટે ઓગણીસમી એપ્રિલે મતદાન થયું હતું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બેલુર મઠ ખાતે ધ્યાન સાધના કરી રહ્યા છે. કન્યાકુમારીમાં વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે ગુરૂવારથી શરૂ થયેલ આ ધ્યાન સાધના આજે સાંજે પૂર્ણ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પિસ્તાળીસ કલાકના ધ્યાનમાં છે. આજે જ લોકસભા ચૂંટણીના સાતમા અને છેલ્લા તબક્કામાં આઠ રાજ્યોની સત્તાવન બેઠકો ઉપર મતદાન થઈ રહ્યું છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વારાણસી લોકસભા બેઠકનો પણ સમાવેશ થાય છે. કન્યાકુમારીમાં વિવેકાનંદ રોક મેમોરિયલ એ ઐતિહાસિક સ્થળ છે, જ્યાં સ્વામી વિવેકાનંદે ત્રણ દિવસ સુધી ધ્યાન કર્યું હતું. આ સાથે પૌરાણિક ધાર્મિક કથાઓ અનુસાર દેવી પાર્વતીએ પણ ભગવાન શિવની રાહ જોતી વખતે એક પગ ઉપર આ જ સ્થાન ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આ ભારતનો દક્ષિણ છેડો છે. તે હિન્દ મહાસાગર, બંગાળની ખાડી અને અરબી સમુદ્રનું મિલન સ્થળ છે. પાકિસ્તાન સરકારે ઇસ્લામાબાદ વડી અદાલત સમક્ષ સ્વીકાર્યું છે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીર વિદેશી ક્ષેત્ર છે. પાકિસ્તાનના એડિશનલ એટર્ની જનરલે અદાલતને જણાવ્યું કે કાશ્મીરી કવિ અને પત્રકાર અહેમદ ફરહાદ શાહ પીઓકેમાં પોલીસ કસ્ટડીમાં છે અને તેમને ઇસ્લામાબાદ અદાલત સમક્ષ રજૂ કરી શકાય તેમ નથી, કારણ કે પીઓકે વિદેશી જમીન ઉપર છે અને તે પાકિસ્તાનના અધિકાર ક્ષેત્રમાં નથી આવતું. પાકિસ્તાનની ગુપ્તચર એજન્સીઓ દ્વારા શાહનું રાવલપિંડીમાં તેમના નિવાસસ્થાનેથી અપહરણ કરવામાં આવ્યું હતું. તેમની પત્ની દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી ઉપર અદાલત સુનાવણી કરી રહી હતી. શાહ છેલ્લા બે અઠવાડિયાથી ગુમ છે અને તાજેતરમાં જાણવા મળ્યા પ્રમાણે તે પીઓકેમાં પોલીસ દ્વારા તેમની સામે બે કેસ દાખલ કરવામાં આવ્યા છે. ઇસ્લામાબાદ વડી અદાલતે પૂછ્યું હતું કે જો પીઓકે એક વિદેશી ક્ષેત્ર છે અને પાકિસ્તાનનો અભિન્ન ભાગ નથી, તો પછી પાકિસ્તાની સેના અને પાકિસ્તાની રેન્જર્સ આ જમીનમાં કેવી રીતે પ્રવેશ્યા? સુનાવણી દરમિયાન અદાલતના ન્યાયાધીશ મોહસિન અખ્તર ક્યાનીએ લોકોના અપહરણ બદલ પાકિસ્તાનની ગુપ્તચર એજન્સીઓની ટીકા કરી હતી. ઓઇલના આંતરરાષ્ટ્રીય ભાવમાં ઘટાડાના પગલે હોટલ અને રેસ્ટોરાં દ્વારા ઉપયોગમાં લેવાતા ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો ભાવ ઓગણસિત્તેર રૂપિયા ઘટાડીને એક હજાર છસો છોતેર રૂપિયા કરવામાં આવ્યો છે. કોમર્શિયલ એલપીજીમાં આ સતત ત્રીજા મહિને ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે વિમાન માટેના ઇંધણનો ભાવ પ્રતિ કિલોલીટર છ પોઈન્ટ પાંચ ટકા ઘટાડીને ચોરાણું હજાર નવસો ઓગણસિત્તેર રૂપિયા કરવામાં આવ્યો છે, તેમ સરકારી માલિકીની ઓઇલ કંપનીઓએ જણાવ્યું હતું. રસોડામાં વપરાતા એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. પેટ્રોલ અને ડીઝલના ભાવ પણ યથાવત રાખવામાં આવ્યા છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. હવામાન વિભાગે આગામી બે દિવસમાં ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં ગરમીમાં ક્રમશઃ ઘટાડો થવાની શક્યતા વ્યક્ત કરી છે. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તરપ્રદેશ, બિહાર, પૂર્વ મધ્યપ્રદેશ, ઓડિશા અને ઝારખંડના અનેક ભાગોમાં આજે પણ ભીષણની ગરમી સ્થિતિની યથાવત રહેશે. આગામી બે દિવસમાં ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ અને પૂર્વ ભારતમાં ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા છે.
દરમિયાન કેરળના ઉત્તરીય ભાગોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. મલપ્પુરમ, કોઝીકોડ, વાયનાડ, એર્નાકુલમ અને ઇડુક્કી સહિત છ જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું છે. રાજ્યમાં આવતીકાલ સુધી ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા ગંભીર સ્થિતિ ઊભી થઈ છે, જ્યારે તિરુવનંતપુરમના શંખુમુખમ ખાતે બોટ પલટી જતા એક માછીમાર ગુમ થયો હોવાના અહેવાલ છે. ભારે વરસાદના કારણે પાણી ભરાવાના કારણે માલંકારા ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. નદી કિનારાના વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક રહેવા માટે કહેવાયું છે. આ સાથે આંધ્રપ્રદેશના કાકીનાડા, કોનાસીમા, અન્નાવરમ, પીઠાપુરમ અને રામચંદ્રપુરમ જિલ્લામાં આજે સવારથી વાવાઝોડા સાથે ભારે વરસાદ થઈ રહ્યો છે. વરસાદના કારણે લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળી છે. ઝારખંડના સરાયકેલા નજીક આજે સવારે નીલાંચલ એક્સપ્રેસ ઉપર હાઈટેન્શન વાયર પડતા લગભગ ચાળીસ મુસાફરો દાઝી ગયા અને એક મુસાફરનું મોત થયા હોવાના અહેવાલ છે. રેલવે ઇલેક્ટ્રિક વાયર ટ્રેન ઉપર પડતા આ અકસ્માત થયો હતો. તમામ ઘાયલોને બાગમુંડી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. ઓડિશામાં કઠપૂતળીની કલાને જીવંત રાખનાર પદ્મશ્રી માગુની ચરણ કુંવારનું આજે નિધન થયું છે. તેઓ ઇઠ્યાસી વર્ષના હતા. સળિયાની કઠપૂતળીની કલાને જીવંત રાખવા અને પરંપરાગત સળિયા કઠપૂતળી નૃત્યને પ્રોત્સાહન આપવા માટે ગત વર્ષે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા તેમને દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મશ્રી એનાયત કરાયો હતો. કલ્યાણીનગર વાહન અકસ્માત કેસમાં પુણે પોલીસે સગીર આરોપીની માતા શિવાની અગ્રવાલની ધરપકડ કરી છે. શિવાની અગ્રવાલ ઉપર સગીરના લોહીના નમૂના બદલી કાઢ્યા હોવાનો આરોપ છે. તેમણે આ માટે ડોક્ટરને લાંચ આપી હતી. તેમને આજે અદાલત સમક્ષ હાજર કરવામાં આવશે. આ કેસના સંદર્ભમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પુણેની ફોરેન્સિક લેબોરેટરીમાં કામ કરી રહેલી બે મહિલા નર્સની પૂછપરછ કરવામાં આવી હતી. અત્યાર સુધીની તપાસમાં એવું બહાર આવ્યું છે કે સગીરના લોહીના નમૂના બદલવામાં ડોક્ટર અજય તાવડે, ડોક્ટર શ્રીહરિ હાલનોર અને એટેન્ડન્ટ અતુલ ઘાટકાંબલેની મહત્વની ભૂમિકા ભજવી હતી. ભારતે સમોઆને તેના બાસઠમા સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ડોક્ટર એસ જયશંકરે સમોઆ સરકાર અને તેના લોકોને શુભેચ્છા પાઠવી હતી. ડોક્ટર જયશંકરે શિક્ષણ, અર્થતંત્ર, સંસ્કૃતિ, વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે વર્ષોથી બંને રાષ્ટ્રો વચ્ચે વિવિધ સહકાર પહેલો ઉપર પણ પ્રકાશ પાડ્યો હતો. આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો બીજી જૂનથી પ્રારંભ થાય તે અગાઉ આજે ભારતીય ટીમ અમેરિકાના ન્યૂયોર્ક ખાતે નાસાઉ ક્રિકેટ સ્ટેડિયમમાં બાંગ્લાદેશ સામે વોર્મઅપ મેચ રમશે. રોહિત શર્માની આગેવાની હેઠળની પંદર સભ્યોની ભારતીય ટીમ આ અભ્યાસ મેચ માટે સજ્જ છે. ભારત છેલ્લા તેર વર્ષથી આઈસીસીની ટ્રોફી જીતી શક્યું નથી. ગત વર્ષે ભારતની ધરતી ઉપર રમાયેલા વન ડે વર્લ્ડ કપના ફાઇનલમાં ભારત ઓસ્ટ્રેલિયા સામે હાર્યું હતું. ભારત પાંચમી જૂનના રોજ આયર્લેન્ડ સામેની મેચથી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો પ્રારંભ કરશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં સત્તાવન બેઠકો માટે અગિયાર વાગ્યા સુધી સરેરાશ છવ્વીસ ટકા મતદાન થયું. અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ વિધાનસભા ચૂંટણી માટે આવતીકાલે મતગણતરી થશે. પાકિસ્તાન સરકારે ઇસ્લામાબાદ વડી અદાલતમાં પાકિસ્તાન અધિકૃત કાશ્મીર વિદેશી ક્ષેત્ર હોવાનું સ્વીકાર્યું. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઓગણસિત્તેર રૂપિયાનો ઘટાડો, પેટ્રોલ ડીઝલના ભાવ યથાવત. આગામી બે દિવસમાં ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં ગરમીમાં ઘટાડો થવાની શક્યતા. અને આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો આવતીકાલથી પ્રારંભ. આજે બાંગ્લાદેશ સામે ભારતની વોર્મઅપ મેચ. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.